અમદાવાદની લાલ બસ સફેદ રંગથી રંગાશે. ઉનાળામાં ગરમીથી થોડી રાહત મળે તે માટે એએમટીએસની તમામ બસની છત પર સફેદ રંગ રંગવામાં આવશે. પીએમ મોદી મહાકુંભમાં એકતાથી થયા ભાવવિભોર. પીએમ મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું કે એકતાના આ મહાકુંભને સફળ બનાવવા માટે દેશવાસીઓની મહેનત, પ્રયત્નો અને દૃઢ નિશ્ચયથી પ્રભાવિત થઈને હું 12 જ્યોતિર્લિંગમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથના દર્શન કરવા જઈશ. હું ઈચ્છું છું કે દેશવાસીઓમાં એકતાનો આ અવિરત પ્રવાહ વહેતો રહે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી. રાજ્યપાલ દેવવ્રત તથા રાજ્યના પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. વીજ ચોરી કરી રહેલા શખ્સોની ચેકિંગ ટીમ સાથે તકરાર. મિર્ઝાપુર વાહિદ શાહના રોઝા પાસે તપાસ કરવા પહોંચ્યા હતા, જ્યાં સુજાઉદ્દીનના ઘરે 20 મીટરમાં ખામી દેખાતા તેમને વીજ ચોરી કેમ કરો છો એમ જણાવ્યું હતું. ત્યારે ઉગ્ર બોલાચાલી થઈ અને ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી કરતા શાહપુર પોલીસે ચાર શખ્સો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સુરત શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી છે. ગત રોજ લાગેલી આગ હજુ પણ બેકાબુ. અંદાજે 500 કરોડનું નુકસાન થયું છે. 20 જેટલી ફાયર ફાઇટરની ગાડીઓ અને ફાયરના 150 જવાનો સતત ખડા પગે છે. કેટલા સમયમાં આગ કાબૂમાં આવશે તે હજી પણ એક પ્રશ્ન છે. માર્કેટ વેન્ટિલેશન વાળું ન હોવાથી થઈ રહી છે મુશ્કેલી. 27 ફેબ્રુઆરીથી રાજ્યભરમાં બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. શિક્ષણ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ. બીઆરટીએસ અને એસટી બસોનું પરીક્ષાના સમયે સંકલન કરવામાં આવશે. અમદાવાદમાં 322 બિલ્ડિંગમાં 92,726 વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. ક્યાંય અટવાઓ તો 100 નંબર ડાયલ કરી શકો છો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.